વાહ, પાણી ભર્યું હો, વાહ વાહ.
ફરવા ગયા ચારમો.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં આમ તો ઝાઝા દિવસ પછી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. આમ કહીએ તો લાયનનું કામ હવે મોટા ભાગનું પૂરું થઈ ગયું છે, બસ ક્યાંક ક્યાંક વાલ મૂકવાના ને એવું થોડું ઝાઝું કામ છે. એટલે કે ખેતરમાં ને ખેતરમાં તો એ મારા પપ્પાને એવું બધું મૂકે છે ને હું અત્યારે જો ટ્રેક્ટરનો પાવડો જોડી આવ્યો છું અને હવે પાછું ટ્રેક્ટરનો આમાં બધી પાવડો વ્યવસ્થિત મારવાનો છે. તો અત્યારે હું જાઉં છું લીલાપુર. શું કરે તું એમ?
કાંઈ નહીં, બેઠા. બધાને જય માતાજી. ઝાઝા દિવસ પછી વીડિયો બનાવવાનું શરૂ કર્યું પાછું.
પાછું કા આપણે તો રોજ જ વીડિયો બનાવવાના હતા પણ ટાઈમ નહોતો મળ્યો.
એના ઘરે હતા પણ એમે કઈ વીડિયો બનાવ્યો નતો. રાંધવાનું રસોઈ ને એવું બનાવતું, ઝાઝા ઝાઝા માણા હતા એટલે એવું કરતા હતા બધા.
હાલો તો લીલાપુર જવાનું છે, તો લીલાપુરથી શું લેતો આવું?
કાંઈ નહીં, મારે જો ભાગમાં શીખવું છે, કેળા છે, બીજું કાંઈ મારે ખાવું.
ખાવ.
કુરકુરિયા છે, વેફર છે.
તો નામ લીધું બાર લઈને જ આયા.
હાલો બધા શીખવું ખાવા.
કેળા આવા કેમ થઈ ગયા?
બધું પાકી ગયા.
એવા જ અત્યારે ના ના જસદણમાં અત્યારે એવા જ આવે છે, ઓછા મળે ને કેળા અત્યારે ચીકુની સીઝન છે જો.
શીકું વધારે પાચી જાય એવું લાગે છે.
હા હો, બહુ પાકી ગયા છે જો, પોસા પોસા થઈ ગયા છે.
અંદરથી કેળું સારું નીકળ્યું. વાહ વાહ,
બે જણા ખાવા વાળા ને ચીકુ જાજા પડે છે, બધા હારો ખાવા એક એક તો ફૂટી જાય અમારે.
એ હાસું. આપણા નવરા શિવીને આજ તો મેં કીધું વીડિયો શરૂ કરો ને એટલે નવરો છો.
આમ જોઈને તો ખાવું એમ ન થાય.
બસ એવું મને તો ના જ ભાવે, આવડે ભાવતું હશે.
આમ જોયું ને ક્યાં તો કેવું મસ્ત જો.
હમ કાલા કેળા ચીકુ ખાઈ લો ને પછી ખૂટે એટલું ખાવા બીજું નાખી દો ગાવું. અને હું હે
એને નથી ખાધું હાંજે, એને હાંજે નથી ખાધું, બધું નથી વાઈટ બાળ.
ઢોરે ન ખાધું. વાહ વાહ, તો આ તો શીકુન કેળા ખાય છે ને હું જાઉં છું લીલાપુર. લીલાપુરથી પાછો આવું અને પછી પાછો મળું. વાહ ભૂપત વાહ. આ જોજો ભાઈ, દસ દિવસના મહેનતનું પરિણામ આપણને મળી ગયું છે અને પાણી પહોંચી ગયું છે વાડીએ. એટલે કે સાડા પાંચ થી છ હજાર ફૂટ એટલું દૂરથી પાણી પહોંચી ગયું આપણી વાડીએ હો ભાઈ. અને આ વાડીએ જો ઘણા બધા મહેમાન પણ આવીને બેઠા છે. આ બાજુ કેડી ભાઈ ઓપો ને જો ભોવાને મજા ભોવાને મજા આવે, પાણી જાજુ ભાળી ગયો બાબા. નવારવાના ધંધા કર્યા લાગે. ફોન ખિસ્સામાં નથી ને બાપા? આ પલા દે ને હા જોજો ભાઈ, આ હવે વાડીએ ઉપાધિ નહીં ભાઈ, પીવાના પાણીની ઉપાધિ જ ગઈ હવે ભાઈ. અત્યારે તો કેમ છે ભર ઉનાળો હાલે છે, પીવાનું પણ. હા જો લાવો ફોન, લાવો ફોન લાવો. બસ હવે નવા દે પપ્પા. વાહ વાહ ભોપા વાહ
આ ભોપા મોઢું ફેરવી નાખજો, ભોપા મોઢું ફેરવી દો, કાઢ નાખજો, કાઢ નાખજો.
વાહ ભાઈ વાહ, પેલું પાણી જમીન ને ભાઈ ઉનાળાનું. વાહ. એ આ ખોલે,
તો રીતિ દબાવવું પડશે.
આ ડબલ પાણી આવજો, ડબલ પાણી.
ના ના ભોપા વાળ આખો નથી ખોલ્યો, આખો વાળ નથી ખોલ્યો.
વાહ, અડધો જ ખોલ્યો ભોપાએ, અડધો વાલ ખોલ્યો હે. એમાં પાણી ન રે પપ્પા, એમાં ન રે, બધું વિખાઈ ગયું. એટલે ના હાસન પાણી ન જાય કા, આડો ઘૂઘરો હોય. ખખડિયા મરવી દીધા ઓ બાજી. જોજો પાણી પાણી કરો તો દર ઉભા દંડો અદર કરો. હા જોઈ લે, ત્રણ નો દંડો.
ત્રણ
એટલે હમણાં ઓલા કેતા હતા બે દિવસમાં પાઈ દે, એક દિવસમાં પાઈ દે.
જો આ પાણી આ આ પાણી આખો આખો વાળ ખોલી લેજો. જો આ ત્રણ મહિનામાં આટલું પાણી આવે. ઘણું ઘણું ભાઈ, કાંઈ ઘટે નહીં.
ઘણું ઘણું ભાઈ, કાંઈ ઘટે નહીં હરેશભાઈ.
આ થોડું જાય પાણી.
વાહ હરેશભાઈ વાહ. મારા બાચે ખોટું વેરાય, મારે ઝાડવાને ફાયદો.
હમણાં
ઝાડવા એ નથી ભેળ્યું ના માણસો એ નથી ભેળ્યું.
હવે નાઈટ લે દૂધ તું લે. એ જલ્દી.
લ્યો ચાલો દંડો ચાલો પણ બાપુ ક્યાં?
હા નહીં
હા તો લ્યો લ્યો પોપા કાઢ નાખે.
આવી આવો.
લ્યો લ્યો લ્યો, એટલે જાઓ
હાલો વાળ ખોલા. એ આખો એ થોડો છે.
ખોલ નાખ, ખોલ નાખ, આખો ખોલ નાખ આખો. વાહ પાણી ભેળ્યું હો, વાહ વાહ.
યો ફરવા દીજે ચારમો.
અરે મેં ફોન છે
કાઢ નાખો ફોન, કાઢ નાખો. જરા ફોન લઈ લે દકા, ફોન લઈ લે બાબુ પાસે.
પૈસા નતા.
ફોન ના પાકીટ દઈ દે, લઈ લે દકા.
પૈસા ક્યાં?
પૈસા ક્યાં હતા હવે?
પૈસા નથી આજ.
નવાય નવાય. વાહ ભૂપત વાહ, બે ભૂપત ના
હાય ભગવાન.
કેદું ના નહીં એમ નહીં, કેદું નું પાણી જ નતું પાડ્યું ભાઈ. આ દસ દિવસની મહેનત નું ફળ અમને મળી ગયું છે. જોઈ જો પાણી, જો આ બસ યશભાઈ, આ જમીન તો બતાવો, તરજી પાણી પીવે. વાહ વાહ.
હા, નીકળે બે ઠેકાણે.
એને ભોપાઈ અડધો વાલ બંધ રાખ્યો છે ને એટલે આ બે ઠેકાણે પીવે ભોપો છે.
બે ઠેકાણે આપ્યું જાય.
વાહ.
બે ઠેકાણે આપ્યું.
હાલો ભાઈ રેડી.
એટલે પણ નીકળે જાય, બેડા હરખા જ હોય.
હાલો ભાઈ, દસ દિવસની મહેનતનું પરિણામ આપણને મળી ગયું છે અને સારા આમ કહો તો પરિણામ મળી ગયું. દસ દિવસ આપણે મહેનત કરી હતી અને વાડીએ પાણી પહોંચી ગયું. તમે આ જોઈ શકો છો, આ જમીને પણ પાણી જોઈ લીધું. એટલે કે અત્યારે આપણે કાંઈ વાવેતર તો નથી કરવાનું, એટલું બધું ઉનાળામાં પાણી ન હોય ગામડામાં, બધા સમજી શકે છે. પણ આમ ગણીએ તો પાણી આપણને મળી ગયું છે અને સારું કહેવાય કે ભગવાનની દયાથી પાણી સારી રીતે પહોંચી ગયું. કેમ કે બહુ દૂર છે, આમ ગણીએ તો બે બે દારથી ત્રણ દાર ભૂગરીના કરી નાખો ને એવો ખર્ચો કર્યો છે અને એવું પાણી આપણે પહોંચાડી દીધું છે અને આપણી વાડીએ પાણી પહોંચી ગયું છે. ભૂપત બાપુના શેઢે પણ ઉપર પાણી પહોંચી ગયું છે. ત્યાં પણ ઘણા માણસો છે, આ બાજુ પણ ઘણા માણસો છે અને અહીંયા પાણીનો ધરાવ થઈ ગયો છે. આમ પીવાનું અને વાપરવાનું હવે ન ખૂટે, કેમ કે ત્યાંથી આપણે પાણી પહોંચાડી દીધું છે. જૂની ચેનલમાં જે પણ આપણને સપોર્ટ કરતા હતા એ બધાને ખબર જ છે કે પાણીની કેવી તાણ હતી, તો પાણી પહોંચાડી દીધું છે ને હવે તો એવું છે. બાકી હમણાં ઘરે બધાને રિસ્પોન્સ પૂછીએ કે કેવું બધાને લાગ્યું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે. હા હાલો મિત્રો, ભાઈ ધાબા માથે આવે છે ઠંડો ઠંડો પવન ને સાંજનો સમય થઈ ગયો છે. મેં તમને કીધું હતું કે હું તમને બતાવીશ કે ઘરે બધાને પાણી આવી ગયું તો કેવા રિએક્શન છે. હવે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, કેમ કે અત્યારે તો આમ કહું તો સાંજ સમય થઈ ગયો છે ને રાત્રિના બાર વાગી ગયા છે. વિડીયો થોડો જાજો એડિટ કરીશ હજુ, અને થોડુંક ઓનલાઈન કામ હતું એ કરતો, થોડુંક રીડિંગ કરતો, એટલે મારે કામનું કામ જ હોય. અને થોડાક મહેમાન પણ આવી ગયા હતા એટલે કામ થોડુંક હતું, વિડીયો કાંઈ બનાવ્યો નહોતો. અને પછી રિએક્શનમાં તો પછી કાંઈ નહોતા શૂટ કર્યા, તો રિએક્શન તમારા બધાના કાલ શૂટિંગ થોડા હતા એટલે બધાના, એટલે મારા પરિવારના કાલ રિએક્શન લઈશ. પવન બહુ છે. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. પવન પવન હો.